તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. ઘટતા હવે રાજકોટ જિલ્લામાં જળપ્રલય જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ધોધમાર વરસાદ તો ખાબક્યો, પરંતુ હવે વરસાદનું જોર ધીરું થઈ રહ્યું છે, પરંતુ હજુ પણ પાણી અનેક જગ્યા ઉપર ભરાયેલા છે. ધોરાજી અને ઉપલેટા પંથકમાં આજે વહેલી સવારથી જ શરૂ થયેલા વરસાદે થોડી જ વારમાં એવી સ્થિતિ સર્જી કે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ. ઉપલેટાના લાટ ગામમાં તો ત્રણ કલાકથી ઓછા સમયમાં બાર ઇંચથી વધુ વરસાદ ખાબકતા વિકટ સ્થિતિ સર્જાઈ છે. ગામમાંથી ધસમસતી નદી પસાર થતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો ગામના લોકો માટે પાણી વચ્ચે ટકવું હવે પડકાર સાબિત થઈ રહ્યો છે. ઉપલેટાના પાટણવાવ સહિતના અન્ય ગામોમાં પણ આવી જ સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ ધોરાજીના છાડવા વદરમાં પણ આબ ફાટી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. હજુ પણ વરસાદ ચાલુ છે, ત્યારે સ્થિતિ ગમે ત્યારે વણસી શકે છે. અલગ અલગ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે, રાજકોટ જિલ્લાના છે, જ્યાં વહેલી સવારથી જ ધમાકેદાર બેટિંગ મેઘરાજા કરી રહ્યા છે. મેઘરાજા જાણે કે કોપાયમાન થયા હોય તે રીતે વરસી રહ્યા છે. ત્યારે અલગ અલગ ગામોના દ્રશ્યો, જ્યાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો ગામના દેખાઈ રહ્યા છે. ઘર હોય, બજારો હોય, દુકાનો હોય, તમામ જગ્યા ઉપર પાણી ફરી વળ્યું છે.